ષષ્ઠઃ પાઠઃ. ભવતુ ભારતમ, ભારત દેશ થાઓ. વિદ્યાર્થી મિત્રો, ષષ્ઠઃ પાઠઃ ભવતુ ભારતમ, ભારત દેશ થાઓ, આ ભારત માતાનું અભિવાદન કરતા ગીતનું ભાવસભર ગાન કરીશું.
ભારતમ ભારતમ ભવતુ ભારતમ, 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 ભારતમ ભારતમ ભવતુ ભારતમ. શક્તિસંભૃતમ યુક્તિસંભૃતમ, શક્તિસંભૃતમ યુક્તિસંભૃતમ, શક્તિયુક્તિસંભૃતમ ભવતુ ભારતમ, શક્તિયુક્તિસંભૃતમ ભવતુ ભારતમ. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. રીતિસંસ્કૃતમ નીતિસંસ્કૃતમ, રીતિસંસ્કૃતમ નીતિસંસ્કૃતમ, રીતિનીતિસંસ્કૃતમ ભવતુ ભારતમ, રીતિનીતિસંસ્કૃતમ ભવતુ ભારતમ. કર્મનિષ્ઠિકમ ધર્મનિષ્ઠિકમ, કર્મનિષ્ઠિકમ ધર્મનિષ્ઠિકમ, કર્મ ધર્મનિષ્ઠિકમ ભવતુ ભારતમ, કર્મ ધર્મનિષ્ઠિકમ ભવતુ ભારતમ.
भक्तिसाधकं मुक्तिसाधकं, भक्तिसाधकं मुक्तिसाधकं, भक्तिमुक्तिसाधकं भवतु भारतम्। भक्तिमुक्तिसाधकं भवतु भारतम्। भारतं भारतं भवतु भारतम्। भारतं भारतं भवतु भारतम्। भवतु भारतम्, भवतु भारतम्।
વિદ્યાર્થી મિત્રો, અસ્માકં દેશસ્ય નામ કિમ? આપણા દેશનું નામ શું છે? અસ્માકં દેશસ્ય નામ ભારત દેશઃ. આપણા દેશનું નામ ભારત દેશ છે. એષા કા? આ કોણ છે? એષા ભારત માતા. આ ભારત માતા છે. આપણે ષષ્ઠ પાઠ ભવતુ ભારતમ, ભારત દેશ થાઓનું પઠન કરીશું તથા તેનો ભાવાર્થ સમજીશું. અહીં ભારત દેશ વધુને વધુ પ્રગતિશીલ બને એવી કામના વ્યક્ત કરવામાં આવેલી છે. 1. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ, શક્તિયુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ. ભાવાર્થ: ભારત દેશ, ભારત દેશ શક્તિથી ભરપૂર થાઓ. ભારત દેશ યુક્તિવાળો થાઓ. આમ શક્તિ અને યુક્તિથી સંપન્ન થાઓ. સમજૂતી: આપણો ભારત દેશ પોતાની તથા બીજાની રક્ષા કરવા માટે શક્તિથી ભરપૂર થાય. આપણો ભારત દેશ સ્વવિકાસ સાધવા માટે યુક્તિવાળો થાય. ભારત દેશના લોકો શક્તિ અને યુક્તિવાળા થાય તેવી કામના અહીં વ્યક્ત કરવામાં આવેલી છે.
2. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. ભાવાર્થ: ભારત દેશ શસ્ત્રો અને શાસ્ત્રોને ધારણ કરનારો થાવ. આમ શસ્ત્ર અને શાસ્ત્રથી સંપન્ન થાવ. સમજૂતી: આપણો ભારત દેશ અદ્યતન શસ્ત્રો અને અસ્ત્રોને ધારણ કરનારો થાવ તથા શાસ્ત્ર એટલે કે વિજ્ઞાન ક્ષેત્રે પ્રગતિ કરનારો થાવ. આમ આપણો દેશ શસ્ત્ર અને શાસ્ત્રથી ભરપૂર થાવ. 3. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. ભાવાર્થ: ભારત દેશ સંસ્કારી જીવનશૈલીવાળો, નીતિ નિયમોવાળો થાવ. આમ સંસ્કારી રીતે અને નીતિથી સંપન્ન થાવ. સમજૂતી: આપણા ભારત દેશના લોકો સંસ્કારી થાય તથા નીતિ નિયમોયુક્ત જીવન જીવનારા થાય. આમ અહીં ભારત દેશના લોકો સંસ્કારી જીવનશૈલી અને નીતિ નિયમો બંનેથી યુક્ત થાય તેવી કામના કરવામાં આવેલી છે. 4. કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ. ભાવાર્થ: ભારત દેશ કર્મ પ્રત્યે નિષ્ઠાવાળો અને ધર્મ પ્રત્યે નિષ્ઠાવાળો થાવ. આમ ભારત દેશ કર્મ અને ધર્મ બંને પ્રત્યેની નિષ્ઠાથી સંપન્ન થાવ. સમજૂતી: આપણા ભારત દેશના લોકો પોતાના કર્મ પ્રત્યે નિષ્ઠાવાળા થાય એટલે કે કર્મનિષ્ઠ બને અને આપણા ભારત દેશના લોકો પોતાના ધર્મ પ્રત્યેની નિષ્ઠાવાળા થાય એટલે કે ધર્મનિષ્ઠ બને તેવી કામના અહીં કરવામાં આવેલી છે. 5. ભક્તિ સાધકમ મુક્તિ સાધકમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ ભારતમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ. ભાવાર્થ: ભારત દેશ ભક્તિ સિદ્ધ કરનારો અને મોક્ષને સાધનારો થાવ. આમ ભારત દેશ ભક્તિ અને મોક્ષ બંને સિદ્ધિઓથી સંપન્ન થાવ.
સમજૂતી: ભારત દેશના લોકો નરસિંહ મહેતાની જેમ પરમાત્મા પ્રત્યેની ભક્તિને સિદ્ધ કરનારા તથા મુક્તિ એટલે કે મોક્ષ સાધનારા થાય. આમ ભારત દેશ ભક્તિ અને મુક્તિવાળો થાય તેવી કામના કરવામાં આવેલી છે.
આગળના તાસ પર જાઓ.